Gujarat Police કઈ રીતે અભિવ્યક્તિની સ્વતંત્રતાને દબાવી દે છે તેના વિશે આજે વાત કરવી છે. સુપ્રીમ કોર્ટે પણ ફટકાર અને ટીકા કરતા કહેવું પડ્યું કે આ અભિવ્યક્તિની વાત છે, બંધારણની વાત છે. બંધારણના અનુચ્છેદ 21 વિશે પણ સુપ્રીમ કોર્ટે વાત કરવી પડી. ત્યારે સવાલ થાય કે શું ગુજરાત રાજ્યમાં બંધારણના અનુચ્છેદ 21 અને સ્વતંત્રતાના અને અભિવ્યક્તિના આ તમામ અધિકારો બંધ થઈ ગયા છે? વાત છે રાજ્યસભા સાંસદ ઇમરાન પ્રતાપગઢીના મામલાની કે જેમાં જામનગર પોલીસે ફરિયાદ નોંધી હતી એક વકીલની ફરિયાદના આધારે, અને આ ફરિયાદમાં આક્ષેપ હતો એક કવિતા પર અને કહેવાયું કે આ રાષ્ટ્ર માટે જોખમી છે, એકતાને અખંડિતતા માટે જોખમી છે, ધાર્મિક રીતે ઠેસ પહોંચાડે છે. સુપ્રીમ કોર્ટે આ જામનગર પોલીસે રજીસ્ટર કરેલી એફઆઈઆરને રદ કરતા શું કહ્યું વિગતવાર સમજીએ, જેનાથી ખબર પડશે કે ગુજરાતની સ્થિતિ કેવી છે અને શું દરેક નાગરિકો આ પ્રકારે અભિવ્યક્તિની આઝાદી માટે સુપ્રીમ કોર્ટ જઈ શકશે, કારણ કે ગુજરાત હાઈકોર્ટે પણ આ મામલાને રદ કરી નાખ્યો હતો. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman અને હું છું આપની સાથે tushar basiya. વાત કરી રહ્યા છીએ આપણે રાજ્યસભા સાંસદ imran pratapgarhi પર જામનગર પોલીસમાં નોંધાયેલી એફઆઈઆરના રદ થવા મામલે. એફઆઈઆર નોંધાઈ શા માટે હતી? ઘટના કંઈક એવી હતી કે જામનગરમાં ઈમરાન પ્રતાપગઢી એક કાર્યક્રમમાં આવે છે. કાર્યક્રમમાં તેમના કેટલાક વિડીયોઝ અને ફોટોગ્રાફ્સ જે શૂટ થયેલા હતા એ ફોટોગ્રાફ્સ અને વિડીયોના આધારે તેમણે એક રીલ બનાવી અને રીલની પાછળ અવાજમાં એટલે કે બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં એક કવિતા હતી, એ ખૂન કે પ્યાસો બાત સુનો. બસ આના આધારે એક પોલીસ ફરિયાદ મળે છે એક વ્યક્તિ દ્વારા અને બાદમાં જામનગર પોલીસ ગુનો નોંધી લે છે. એફઆઈઆર નોંધાય છે આયોજક વિરુદ્ધમાં, એફઆઈઆર નોંધાય છે ઇમરાન પ્રતાપગઢીના વિરુદ્ધમાં. તો સવાલ એ થાય છે કે આ મામલે જ્યારે એફઆઈઆર નોંધી લેવામાં આવી તો પોલીસે શું કર્યું? શું કવિતાને પોલીસ સમજી છે ખરી? શું આ કવિતાના બોલ, કવિતાના શબ્દો, સ્વતંત્રતા, બંધારણે આપેલી અભિવ્યક્તિની આઝાદી જામનગર પોલીસ નહીં સમજતી હોય? આ સવાલ ત્યારે પણ થયો હતો, પણ હવે સુપ્રીમ કોર્ટે જ કહી દીધું છે, માટે આ સવાલનો જવાબ આપણને મળી જવો જોઈએ. 2 જાન્યુઆરીએ imran pratapgarhi આ મામલેની એક રીલ શેર કરે છે. બાદમાં એફઆઈઆર નોંધાય છે. કહેવાય છે કે ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડે એવા બોલ છે અને રાષ્ટ્રીય એકતાના અને અખંડતાના નાશ થવાનો ભય છે. સાથે જ 17 જાન્યુઆરી આ મામલે imran pratapgarhi ગુજરાત હાઈકોર્ટમાં પહોંચે છે. ગુજરાત હાઈકોર્ટ આ એફઆઈઆરને રદ કરવાનો ઇનકાર કરી દે છે અને બાદમાં આ મામલો સુપ્રીમ કોર્ટ પહોંચે છે. 3 માર્ચના રોજ આ મામલાના નિર્ણયને સુપ્રીમ કોર્ટને સુરક્ષિત કરવા માટે રાખી દેવામાં આવે છે અને બાદમાં 28 માર્ચે આ મામલાની સુનાવણી થાય છે. અને આ મામલામાં સુપ્રીમ કોર્ટના કેવા શબ્દો હતા તો સુપ્રીમ કોર્ટના જસ્ટિસ એએસ ઓપા અને જસ્ટિસ ઓજલની બેન્ચમાં આ મામલો ચાલ્યો હતો અને ગુજરાત પોલીસને શાબ્દિક ફટકાર લગાવતા સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો કેટલાક લોકો કોઈ વ્યક્તિ વિશેષના વિચારોને નાપસંદ કરતા હોય તો પણ તે વ્યક્તિના અભિવ્યક્તિના અધિકારોનું સન્માન થવું જોઈએ.
કવિતા, નાટક, ફિલ્મ, સ્ટેજ શો, વ્યંગ અને કળા સાહિત્ય વ્યક્તિના જીવનને વધારે સાર્થક બનાવે છે. સાહિત્યની વાત હતી, સાહિત્યની ખબર તો પડવી જોઈએ, અન્યથા આવું થયું જ ના હોય. ખેર, કોર્ટે આગળ કહ્યું કે અદાલત સંવિધાન હેઠળ આ અધિકારોને જાળવી રાખવા અને લાગુ કરવા માટે બાધ્ય છે. સુપ્રીમ કોર્ટે એક કવિતા વિશે ટિપ્પણી એ પણ કરી હતી કે કવિતા ન તો ધર્મ વિરોધી છે અને ન તો રાષ્ટ્ર વિરોધી છે, જે મામલે FIR નોંધાઈ હતી. પોલીસને થોડી સંવેદનશીલતા દાખવવી જોઈએ અને અભિવ્યક્તિની સ્વતંત્રતાનો મતલબ સમજવો જોઈએ. પોલીસને વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાનો મતલબ સમજવો જોઈએ એ ગુજરાત પોલીસને સુપ્રીમ કોર્ટે કહ્યું. આગળ કહ્યું, આવા લોકોની માનસિકતાના આધારે, એટલે કે જ્યારે આવી સંવેદનશીલતા પોલીસ ન દાખવે ત્યારે કોર્ટે આવા શબ્દો કહેવા પડે એ શરમજનક છે. પણ આગળ કહ્યું કોર્ટે કે આવા લોકોની માનસિકતાના આધારે ફરિયાદ રજીસ્ટર ન કરવી જોઈએ કે જે દરેક નાની મોટી ટીકાનું માઠું લગાવી લેતા હોય છે. આપણી ભાવનાને ઠેસ ખૂબ પહોંચી જાય છે. સત્ય સત્ય શું છે એ આપણે જાણતા હોય કે ના હોય. પછી કોર્ટે વાણી સ્વતંત્રતા એટલે કે ફ્રીડમ ઓફ સ્પીચ કે જેનો સત્યાનાશ કરાઈ રહ્યો છે સત્તાઓ દ્વારા, તેના વિશે કહ્યું. વાણી અને સ્વતંત્રતાની વાત કરતા કોર્ટે સમજાવ્યું કે સ્વતંત્ર વિચાર વ્યક્તિ અને સ્વસ્થ સમાજનો હિસ્સો છે. સ્વતંત્ર વિચાર તો સ્વસ્થ સમાજનું નિર્માણ કરે છે. તેના વગર સંવિધાનના અનુચ્છેદ 21 હેઠળ સન્માનજનક જીવન જીવવું અસંભવ છે. સારા લોકતંત્રમાં કોઈના વિચારો અને શબ્દોનું ખંડન પણ બીજા વિચારો અને શબ્દો સાથે કરવામાં આવે છે અને એવું થવું જોઈએ, આપણે માનવું પણ જોઈએ. સુપ્રીમ કોર્ટે હવે આવું કીધું છે. અને સમાજમાં સાહિત્યના, ડ્રામાના અને વ્યંગના શું મહત્વ છે એ પણ સુપ્રીમ કોર્ટે સમજાવવું પડ્યું. આ બધા જ અધિકારીઓ ભણીને આવતા હોય છે એવું કહેવામાં આવે છે. અને સુપ્રીમ કોર્ટ વાણી સ્વતંત્રતા સમજાવે, સાહિત્ય, ડ્રામા, નાટક, શો, ટીકા આ બધું સમજાવે ત્યારે વિચાર આવે કે કઈ શાળામાં ભણ્યા હશે. સુપ્રીમ કોર્ટે સાહિત્ય, ડ્રામા અને વ્યંગનું મહત્વ શું સમજાવ્યું? તો કહ્યું કે બીએનએસની કલમ 186 હેઠળ આવતા અપરાધોનું આંકલન કમજોર દિમાગવાળા અને એવા લોકોના માનકો એટલે કે માપદંડો અનુસાર ન કરી શકાય કે જે દરેક ટીકાને પોતાના પર હુમલો સમજે છે. આજે તો સત્તાની ટીકા કરવી કે કોઈ એવા વ્યક્તિની ટીકા કરવી કે જે વ્યક્તિની ટીકા આપણે કરવી જોઈએ અથવા તો કરવી યોગ્ય લાગે છે, આપણા વિચારો છે, તો કેમ કરવી? ડર લાગે છે. કેમ? પોલીસનો ડર લાગે છે. આગળ આપણે વાત કરીએ તો આ મામલે સુપ્રીમ કોર્ટે FIR રદ કરવા માટે હુકમ કરી દીધો છે. જામનગર પોલીસે નોંધેલી આ ફરિયાદને રદ કરી દીધી અને સાથે કોર્ટે આવા શાબ્દિક વાગબાણ ચલાવ્યા હતા ગુજરાત પોલીસ પર. ગુજરાત છે, બધું થાય. ખેર, ઈમરાન પ્રતાપગઢી આ મામલાની પતાવટ બાદ સદનની બહાર પોતાના હાથમાં બંધારણ બતાવી અને પોતાની પ્રતિક્રિયા આપી હતી. કદાચ તેઓ કહેવા માંગતા હશે કે હજુ બંધારણ જીવે છે, એનો આ જીવતો જાગતો પુરાવો છે કે સુપ્રીમ કોર્ટે આખરે કહ્યું કે FIR રદ કરો. પરંતુ જ્યારે દરેક નાગરિકો હોય છે, એ નાગરિકો સુપ્રીમ કોર્ટ નથી પહોંચી શકતા. એના માટે અભિવ્યક્તિ સ્વતંત્રતા, વાણી, સાહિત્ય, ડ્રામા અને એના મામલે થતી ફરિયાદોનો ન્યાય ક્યાં લેવા જવો? ખેર, ગુજરાત હાઈકોર્ટે આ મામલાની ફરિયાદ રદ કરવાના મામલે ઇનકાર કર્યો હતો અને હવે સુપ્રીમ કોર્ટે FIR રદ કરી છે. માટે આ મામલો ખૂબ ચર્ચામાં આવ્યો છે અને ફરીથી વાણી, અભિવ્યક્તિ અને સ્વતંત્રતાની વાત ગુજરાત રાજ્ય માટે થઈ રહી છે. આપણા માટે થોડું દુઃખદ હોવું જોઈએ. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Svaman આપનો અવાજ હંમેશા ઉઠાવતો રહેશે, આપના માટે બોલતો રહેશે. માટે આ ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર અને ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.